રાજદૂતને કાટ લાગી જા, પણ ફાઇનલીમાં એને કાટ લાગી ગયો. એક મુસીબત આવી ગઈ. તો એ મુસીબત શું છે ખબર? લાઇટ વહી ગઈ. આપણે આ શીશાની અંદર ડીઝલ પ્લસ ઓઇલને મિક્સ કરીને આમાં ભરી લઈએ, બરાબર? તો ચાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. આવી ગયો છું પાછો તમારા માટે એક જોરદાર ને એક નવો બ્લોગ લઈને. મિત્રો, જોરદાર બ્લોગની શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખો. મિત્રો, આજના બ્લોગમાં તમને બતાવવાનો હું કે આપણે એક રાજદૂત છે ને, આપણે મેં તમને એની પહેલાં એક બ્લોગમાં દેખાડ્યું હતું, બરાબર? તો આપણે આજ રાજદૂતની સર્વિસ કરવાની છે અને એને ઓઇલ પાણી કરવાનું છે, બરાબર? તો હાલો હવે વ્લોગ આપણો સ્ટાર્ટ કરીએ. ફાઇનલી મિત્રો પૂગી ગયા છે આપણા રાજદૂતના શોરૂમે. તો ફાઇનલી મિત્રો આપણું એક રાજદૂતનો અહીંયા દવાની ગાડી તરીકે ઉપયોગમાં લેવાઈ ગયું, બરાબર? આ રાજદૂતનો વારો છે, એટલે કે આ રાજદૂતને હમણાં આપણે સર્વિસ કરવાની છે, બરાબર? પછી એનું ઓઇલ પાણી કરવાનું છે. તો મિત્રો હવે આપણે આ બીજા રાજદૂતને આપણે ધોઈ નાખીએ. હવે મિત્રો આપણે આ બીજા રાજદૂતને છે ને ફાઇનલી ધોઈ નાખવાનું છે, બરાબર? નકર વરસાદનો કાટ લાગી જાય. ફાઇનલી મિત્રો રાજદૂતને આપણે પહોંચાડી દીધું છે સર્વિસ સ્ટેશને, કારણ કે આ છે ને એ આપણું સર્વિસ સ્ટેશન છે.
અરે કહેના ક્યા ચાહતે હો?
મિત્રો, હું તમને હમણાં જ કહેતો હતો ને કે રાજદૂતને કાટ લાગી જાય, પણ ફાઇનલીમાં એને કાટ લાગી ગયો. જુઓ આ એની રિંગ જુઓ તમે, આ મેગવ્હીલ જુઓ, પૂરેપૂરું હાવ કટાઈ ગયું. જુઓ તમે રાજદૂતનો લુક જુઓ એક ફેરે. તો મિત્રો આપણા ગાડીની અત્યારે સર્વિસ કરતા હતા ને તો એમાં એક મુસીબત આવી ગઈ. તો એ મુસીબત શું છે ખબર? લાઇટ વહી ગઈ. તો ફાઇનલી ફેમિલી આપણે ગાડીને જેવી તેવી વોશ કરી નાખીએ, બરોબર? ફેમિલી હવે આ ગાડીને એની વોશ કરીને અડધી કલાક સુધી અહીંયા પડી રહેવા દઈએ, કારણ કે આવા પવનની છે ને અહીંયા પાણીની સુકાઈ જાય, બરોબર? તો મિત્રો ગાડી જ્યાં સુધી સુકાય ત્યાં સુધી આપણે આ શીશાની અંદર ડીઝલ પ્લસ ઓઇલને મિક્સ કરીને આમાં ભરી લઈએ, બરોબર? તો ચાલો.
ત્રીસ મિનિટ પછી.
ફાઇનલી ફેમિલી અડધી કલાક થઈ ગઈ છે ગાડી અહીંયા પડી એની, બરોબર, વોશ થઈને. અને હવે આપણે આ ગાડીને ઓઇલ કરવાનું છે, બરોબર? તો let's go.
તો ફાઇનલી મિત્રો, આપણે ડીઝલ પ્લસ ઓઇલનો એટલે કે આ શીશો ભરી લીધો છે, બરોબર. અને હવે મને લાગે છે કે આપણે અડધી કલાક થવા આવી અને આપણી રાજદૂત એટલે કે આપણી બાઇક પણ સુકાઈ ગઈ છે. તો આપણે એમાં ફટાફટ ઓઇલ કરી નાખીએ, બરોબર. તો હાલો બાઇકને લઈ આવીએ. તો આપણી બાઇકમાંથી પાણી એકદમ સુકાઈ ગયું છે અને હવે આપણે છે ને આમાં ઓઇલ ફટાફટ કરી નાખીએ, બરોબર. તો મિત્રો, આપણે રાજદૂતને બનાવી દીધી, જાણે બ્લેક ઘોડો ના હાયલો આવતો હોય એની જેમ બ્લેક ઘોડો બનાવી દીધો, બ્લેક હોર્સ, એકદમ ચમચમાતી હો મિત્રો, બ્લેક હોર્સ હો. અરે વાહ ભાઈ વાહ. તો ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આશા કરું કે આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે આવા અને જોરદાર બ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય.